કચ્છમાં રાપર અને ભચાઉ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય થયો છે. ભાજપ નેતા કુલદીપસિંહ જાડેજાએ જીતનો શ્રેય મતદારોને આપ્યો હતો. રાપર નગરપાલિકાના કુલ સાત વોર્ડમાં 28 નગરસેવકની ચૂંટણી હાથ ધરવામાં આવી હતી. ચૂંટણી પ્રચાર દરમિયાન બંને પક્ષો દ્વારા અપાયેલા નિવેદનો અને આક્ષેપોને કારણે આ ચૂંટણી અત્યંત રસપ્રદ બની હતી. 14,500 મતદારોએ પોતાના મત અધિકારનો ઉપયોગ કર્યો હતો. આજે મતપેટીઓ ખુલી ત્યારે ભાજપનો વિજય થયો છે. રાપર નગરપાલિકાની કુલ 28 બેઠકમાંથી 21 બેઠક પર ભાજપનું કમળ ખીલ્યું છે, જ્યારે સાત જ બેઠક કોંગ્રેસના ફાળે આવી છે. ભાજપ નેતા કુલદીપસિંહ જાડેજાએ જીતનો શ્રેય મતદારો અને કાર્યકરોને આપતા જણાવ્યું કે હવે રાપર શહેરનો પણ જેટ ગતિએ વિકાસ થશે અને અત્યાર સુધી રાપરમાં કોંગ્રેસનું શાસન હતું, કોંગ્રેસનો ગઢ તોડવામાં સફળતા મળી છે. ભચાઉ નગરપાલિકામાં પણ કુલ સાત વોર્ડમાં 28 નગરસેવકની ચૂંટણી હાથ ધરવામાં આવી હતી. ચૂંટણી પહેલા જ 22 જેટલી બેઠકો ભાજપ બિનહરીફ કરી લીધી હતી, તેમજ છ બેઠકની ચૂંટણીમાં પણ તમામે તમામ બેઠક ભાજપના ફાળે આવી છે. એટલે ભચાઉ નગરપાલિકામાં તો કોંગ્રેસનું સાવ નામ જ ભૂસાઈ ગયું છે. તમામે તમામ બેઠક ભાજપના ફાળે છે. ભાજપ નેતા કુલદીપસિંહ જાડેજાએ જણાવ્યું કે છ માંથી પાંચ બેઠકમાં તો કોંગ્રેસના ઉમેદવારોને ડિપોઝિટ ગુમાવવાનો વારો આવ્યો છે. વાગડના બંને શહેરનો વિકાસ કરવાની મતદારોને ખાતરી આપી હતી. રાપર અને ભચાઉ નગરપાલિકા સાથે તાલુકા પંચાયતની ખાલી પડેલી ત્રણ બેઠકોમાં પણ ભાજપનો વિજય થયો છે, જેથી કચ્છમાં ભાજપના કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રાપરના દેના બેંક ચોક ખાતે ઢોલના તાલ વગાડીને વિજય ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, તો ભચાઉમાં પણ વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું. બીજી તરફ કોંગ્રેસ દ્વારા હારની જવાબદારી સ્વીકારીને જનતાના ચુકાદાને શિરોમાન્ય ગણવામાં આવ્યો હતો.
અમને ખૂબ આનંદ છે. આજે રાપરમાં અને ભચાઉમાં બંને જગ્યાએ અને આખા ગુજરાતમાં તમે જુઓ, ભારતીય જનતા પાર્ટીનો ભવ્યથી ભવ્ય વિજય થયો છે. ભચાઉમાં 22 સીટો બિનહરીફ હતી, જે 6 સીટની ચૂંટણી હતી એમાં 5 સીટમાં તો કોંગ્રેસની ડિપોઝિટ ડૂલ થઈ છે. માત્ર એક સીટમાં ડિપોઝિટ બચાવવામાં એ લોકો થોડા ઘાટું રહી ગયા, પણ 28 28 સીટો જીત્યા છે. રાપરમાં પણ 28માંથી 21 સીટો ઉપર અમારો ભારતીય જનતા પાર્ટીનો જ્વલંત વિજય થયો છે. જે 7 સીટો રહી ગઈ પણ ખૂબ માઇનોર રીતે રહી ગઈ છે. ત્યારે રાપર શહેરની તમામ જનતાનો, તમામ લોકોનો, તમામ ધર્મના લોકોનો ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનીએ છીએ કે એમણે બધાએ આ ભારતીય જનતા પાર્ટી ઉપર જે વિશ્વાસ રાખ્યો છે, જે આશીર્વાદ આપ્યા છે, ત્યારે બધાનો ખૂબ હૃદયપૂર્વકનો આભાર માનીએ છીએ. કામોની તો હું વાત કરવા બેસું તો કથા બેસાડવી પડે એટલા બધા કામો, કારણ કે આ રાપરમાં વર્ષો સુધી કોંગ્રેસનું શાસન રહ્યું, એના લીધે રાપર એ વિકાસથી વંચિત રહી ગયું હતું. 2022માં ભારતીય જનતા પાર્ટી વિરેન્દ્રસિંહજી જાડેજાને અહીંથી વિધાનસભાની ટિકિટ આપી અને વિરેન્દ્રસિંહે આ સીટ જીતી અને કોંગ્રેસના ગઢના કાંગરા ખેરવ્યા હતા. અને આજે આ નગરપાલિકા અમારી ભારતીય જનતા પાર્ટીની આખી ટીમની મહેનતથી જે જીત્યા છે, ત્યારે કોંગ્રેસનો સમસ્ત ગઢ એ ધ્વંસ થયો છે. આજે ભારતીય જનતા પાર્ટીનું જ્યારે ભવ્ય શાસન આવ્યું છે ત્યારે રાપરનો વિકાસ એ કચ્છના અન્ય શહેરો, ગુજરાતના અન્ય શહેરોની માફક ખૂબ ભરપૂર થવાનો છે, એનો હું લોકોને વિશ્વાસ અપાવું છું.